નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ખાસ કરીને આપણે વાત કરવી છે કે આનાથી ખેડૂતનો ખર્ચો ઘટશે અને આપણે ઓર્ગેનિક તરફ વધારે વળીએ આ જો ઉપયોગ કરીએ તો. એટલે ખાસ કરી અને વિડીયો આખો જોજો મિત્રો, થોડોક વિડીયો લાંબો છે પણ આખો જોજો કે જેથી કરીને તમને સમજાઈ જાય. તો મિત્રો, ખાસ કરીને વાત કરવી છે કે જે તમે ફળમાખી કહીએ છીએ, આપણે ફળમાખી કહીએ આ બાજુ, અને જે બીજી બાજુ બનાસકાંઠા સાબરકાંઠા બાજુ કદાચ સોનમાખી કહેવામાં આવે છે, કે જે આ ફોટો જોઈ શકો છો મિત્રો. તો આ ફળમાખી કે જે સોનમાખી, હવે આનાથી કઈ રીતના આપણે નિયંત્રણ કરવાનું અને આપણે આ બહુ નુકસાનકારક છે જે આ માખી, એનું કારણ એ છે આ શું નુકસાન કરે. તો તમારે કોઈ પણ ફળ હોય કે જેની અંદર આપણે ચીકુ છે, જામફળ છે, કેરી છે અને શાકભાજીની વાત કરીએ તો કોઈ પણ જે શાકભાજી છે જેમાં ટમેટાં, મરચાં, પછી રીંગણા, પછી જે વેલાવાળી આઈટમો છે, ગલકા, તુરિયા, આવી જે બધી વેલાવાળી આઈટમો અને જે ફળો છે અને શાકભાજી, આની અંદર આ માખી ડંખ મારે છે અને ડંખ માર્યા બાદ એની અંદર એક ઈંડો મૂકે, ઈંડાને હિસાબે ઈયળ થાય અને એ આપણે રીંગણાની જો ઉદાહરણ તરીકે આપું તો એને કહીએ વેઢો, જે આ રીંગણીની અંદર વેઢો કરે છે, આ ઈયળી છે એ જે ફળમાખી, એટલે ઈયળ થાય છે. તો મિત્રો, આનાથી આપણે કઈ રીતના નિયંત્રણ કરવાનું અને આનો બહુ મોટો ખર્ચો નથી, એટલે સામાન્ય ખર્ચો. આમ જો કેમિકલવાળી જે દવાઓ આવતી હોય ને ઈયળની દવાઓ છાંટો પાકની અંદર અને પછી એની ગણતરીએ જો આનો ખર્ચો કરો તો આ મફત જ કહેવાય, સાવ મફત જ કહેવાય. એટલે મિત્રો, વિડીયો આખો જોજો કે આનો કઈ રીતના ઉપયોગ કરવાનો. એટલે ખાસ કરીને જો વાત કરીએ, આનું નામ છે રડાર ફ્લાયર ટ્રેપ. એટલે આનાથી આપણે બહુ જ સારું ફાયદો થાય છે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. આને કઈ રીતના લગાવવાની અને આનો શું ફાયદો થાય એ પહેલાં તમે રિઝલ્ટ જોઈ લ્યો મિત્રો.
તો મિત્રો, આવી આવે છે જે ફળમાખી માટેની જે દવા કહીએ કે જેનું નામ છે રડાર ક્યુબ. જે આ આવે છે એને રડાર ક્યુબ કહેવાય છે અને જે પીળા કલરનું જે ડબલા જેવું આવે છે એને રડાર ફ્લાય કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો આ રીતના આવે અને રડાર ફ્લાય કહે. અને આ રીતે આપણે સેટ કરવાની હોય કે જે જોઈ શકો છો વિડીયોની અંદર કે આ રીતે આપણે કાઢી લેવાની, બિસ્કિટ ટાઈપનું આવશે અને ત્યારબાદ એને ગ્લાસમાં આ રીતના ફિટ કરી દેવાનું. મિત્રો, અમે આ લગાવ્યા પછી 10થી 12 કલાકની અંદર જનું રિઝલ્ટ છે કે સવારે લગાવ્યું હતું અને સાંજ થતાં આની અંદર માખી પણ આટલી આવી ગઈ હતી, જે તમે જોઈ શકો છો.
મિત્રો, આ દિવસને આવી, આ રાતના વધારે આવે છે. જેમ સ્મેલ આવે અને ઠંડો પોર થાય એમ વધારે આનું રિઝલ્ટ આવે. જે તમે જોઈ શકો કે આ રીતના તમને નીચે નાખીને જ બતાવું. આમાં અમે જોતા હતા અને લાઈવ માખી પૂરાતી હતી અંદર. આનો ઓર્ડર ક્યાંથી દેવો અને વધુ માહિતી માટે આગળ વિડીયોની અંદર નંબર આપીશ.
મિત્રો, આ રિઝલ્ટ તો જોયું રીંગણીની અંદર, પણ આનાથી બહુ સારો ફાયદો ખેડૂત મિત્રોને થાય છે કે આ તમે લગાડી દો એટલે તમારે જે આપણે કહીએ છીએ કે ખર્ચ ઘટે છે. એનું કારણ એ છે કે જ્યારે આપણે પહેલાં આવી જે પ્રોડક્ટો છે એ લગાડીએ નહીં અને પછી ઈયળો આવે અને ઈયળોની જે દવાઓ હોય એનું ખર્ચ થાય છે. પણ જો પહેલાંથી જ આપણે સમજી જઈએ અને આનો ઉપયોગ કરીએ તો આપણે બહુ ઓછું ખર્ચ આવે. એનું કારણ એ છે કે આનો તમે લગભગ ઉપયોગ કરો એટલે તમારે આમ જોઈએ તો મારા અંદાજ પ્રમાણે અને મેં અનુભવ કર્યા એ પ્રમાણે તમારે 50%થી 60% દવાનું ખર્ચ બચશે. એટલે કદાચ તમારે જે આપણે કહીએ છીએ કે વધારે જમીનવાળા હોય એને 50-60%નું ખર્ચ બચે તો એ રૂપિયો પણ બહુ પલો કાપી જાય. એટલે જો આવા આપણે નાના નાના હિસાબ કરીએ અને ખેડૂત મિત્રો હોય તો જેથી કરી અને આગળ આવે એવી રીતના જ આપણે આ યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે કે જેથી કરીને ખેડૂત મિત્રોને સાચી અને સારી માહિતી પહોંચી શકે. ઉનાળાની વખતે અમારે તરબૂચ હતા તો તરબૂચની અંદર આનું બહુ સારું રિઝલ્ટ મળ્યું અને એમાં પણ લગાવી હતી અને એમાંય રિઝલ્ટ મળ્યું હતું. પણ મિત્રો, આનાથી બહુ સારો ફાયદો એ થાય છે કે આપણે ફળમાખી છે એ ફળમાખી ઘણી સંખ્યામાં હોય એ આ ડબલાની અંદર આવી જાય છે જે આપણે, અને એની અંદર આપણે સારું રિઝલ્ટ મળે છે. જેથી કરીને આપણે જે કેમિકલવાળી દવાઓ જે આપણે ઈયળો માટે છાંટતા હોય જે ખેડૂત ભાઈઓ, એને આનું બહુ સારું રિઝલ્ટ મળે, કેમ કે એનો ખર્ચ ઘટે અને આનો જે ઉપયોગ કરો તો આનું તમને રિઝલ્ટ મળે. તો હવે આગળ વાત કરીએ તો મિત્રો, આ આપણે કેટલી વીઘાની અંદર જરૂર પડે? તો એક વીઘો એટલે 16 ગુઠાનો વીઘો હોય એમાં 4 જરૂર પડે છે અને 1 એકર એટલે 2.5 વીઘા એમાં 10ની જરૂર પડે છે મિત્રો. અને આની જે આગળ તમને બતાવ્યું કે જે આપણે જે ઓલી બિસ્કિટ ટાઈપની જે હતી જે મેન દવા, એનો તમારે 30 દિવસની અંદર ટૂંકમાં એક્સપાયર થઈ જાય એટલે બીજી નાખી દો. જે આપણે ડબલું જે હતું કે પીળા કલરનું એ તો કાયમી માટે આજીવન રહે છે, જ્યાં સુધી આપણે જ રાખવું હોય ત્યાં સુધી. બિસ્કિટ જેવી જે દવા છે એ બદલાવવી પડે મિત્રો, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. અને આમાં બહુ મોટો ખર્ચો નથી અને ખેડૂતને ફાયદો થાય છે મિત્રો. તો હવે તમારે આ ક્યાંય મગાવવી હોય તો ઓલ ગુજરાતની અંદર તમારે વધુ માહિતી માટે સંપર્ક કરવો હોય તો જે આ તમે WhatsApp number છે 2 નંબર, એમાં તમે ફોન કરી અને પૂછી શકો છો અથવા મેસેજ કરી પણ પૂછી શકો છો. એટલે તમારે ઓલ ગુજરાતની અંદર જ્યાં પણ જરૂર હશે ત્યાં આ પહોંચી જશે મિત્રો. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો કે જો આવી ટ્રેપનો ઉપયોગ કરો આપણે તો આની અંદર ઓર્ગેનિકમાં વધારે વળીએ. એનું કારણ એ છે કોઈ પણ તમારે દાખલા તરીકે ખેડૂતને 4-5 ઝાડવા ફ્રૂટના હોય તો એમાં 2-3 ગોઠવી દઈએ તો એની જે આપણે કોઈ દવાઓ છાંટતા હોય એનો ખર્ચ બચે અને આપણે ઓર્ગેનિક ખાવા મળે. એટલે ખાસ એના માટે જ વિડીયો બનાવ્યો હતો કે જેથી કરીને ઓર્ગેનિક તરફ વધારે વળે અને આવી પ્રોડક્ટો આપણે જે સારી છે તો એનો ઉપયોગ કરવાનો. અને જો કોઈ તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો આપણું whatsapp ગ્રુપ છે કે જેની અંદર જોઈન્ટ થઈ જાઓ અને એમાં કોઈ પણ પ્રશ્ન હોય તો મને મેસેજ કરજો, ડાયરેક્ટ રિપ્લાય દેવામાં આવશે. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.